તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના આમોદમાં કરોડો રૂપિયાના ખર્ચે બનેલો નેશનલ હાઈવે ચોસઠ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે, પરંતુ આ વખતે વિકાસ નહીં, તેની દયનીય હાલત માટે ચર્ચામાં આવ્યો છે. જ્યાં ભારે વરસાદ બાદ હાઈવે ઉપર અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. ત્યારે કયા પ્રકારની જાળવણી કરવામાં આવે છે તે હજુ બહાર આવ્યું નથી, પરંતુ જ્યાં ખાડા તમે જોઈ શકો છો ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં, ત્યારે કાચા પ્રકારનું કામ કરવામાં આવ્યું છે. કાદવ કીચડના દલદલમાં જે સમગ્ર રસ્તો ફેરવાયો છે, પરિણામે નાના વાહનો તો શું, મોટી ગાડીઓ પણ અટવાઈ રહી છે અને વારંવાર અકસ્માતોની ઘટનાઓ સામે આવી છે. ત્યારે તાજેતરમાં જ એક જ દિવસે એક રિક્ષા, ફોર વ્હીલર, ટેમ્પો અને બે બાઇક સવાર ખાડામાં ફસાયા હતા. ત્યારે ચક્ષુ વિદ્યાસ્પદ સ્થિતિ જેવી જે નિર્માણ પામી છે સમગ્ર સ્થિતિ, જ્યાં લોકો કાદવમાં ફસાયેલા વાહનને ધક્કો મારી બહાર કાઢવામાં આવે છે. ત્યારે ફસાયેલા જે મુસાફરો છે, વાહન ચાલકો છે, પોતાના જીવને જોખમમાં મૂકી અહીંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે હાઈવેની હાલતને લઈને નાગરિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે.
આપનું હાર્દિક સ્વાગત છે. નેશનલ હાઈવે ચોસઠ પર એક રિક્ષા અને એક ફોર વ્હીલ ફસાઈ છે. કેમેરામાં આપણે જોઈશું કે આ જુઓ કેટલી દયનીય પરિસ્થિતિ છે આમોદ નેશનલ હાઈવે ચોસઠ, જેની અંદર જે અત્યારે કાદવ કીચડની અંદર અનેક ગાડીઓ ખાબકી રહી છે. ગઈકાલે પણ અત્યારે અહીંયા આગળ એક ગાડી ખાબકી હતી અને આજે પણ અહીંયા આગળ આ જે નેશનલ હાઈવે ચોસઠ અત્યારે જે ચારે બાજુથી કહી શકાય છે કે ચક્કા જામ થયો છે, બધી બાજુથી અહીંયા આગળ ગાડીઓ ફસાવાના બનાવો બની રહ્યા છે, જેની અંદર ભરૂચ માર્ગ મકાન વિભાગની ગંભીર બેદરકારી જોવાઈ રહી છે. અનેક મુસાફરોને અહીંયા આગળ ખૂબ જ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તમે જુઓ કે સામે સામે પણ કેટલાક પેસેન્જરો કેવા ફસાયા છે, આપણે કેમેરામાં જોઈએ છે. અને અહીંયા આગળ પાછળ દૂર દૂર સુધી લાંબી ટ્રાફિકની કતારો લાગી છે. આપણે જોઈ શકીએ છીએ કેમેરાની અંદર કે હાલની આમોદ નેશનલ હાઈવે ચોસઠની ખૂબ જ પરિસ્થિતિ ગંભીર બની છે, જેને લઈને અનેક વાહન ચાલકો અહીંયા આગળ અવારનવાર ફસાય છે. વારંવાર અહીંયા આગળ કોંગ્રેસ દ્વારા આંદોલનો પણ કરવામાં આવ્યા હતા, પરંતુ તેની પર કોઈ પણ અહીંયા આગળ જાડી ચામડી ધરાવતા તંત્રને અસર દેખાઈ નહીં રહી. ધારાસભ્યએ પણ ઘણીવાર રજૂઆત કરી છે, પરંતુ અહીંયા આગળની જે વ્યવસ્થિત કામગીરી અત્યાર સુધી કરવામાં નથી આવી, જેને લઈને આ એક એટલો મોટો ખાડો છે કે અવારનવાર અહીંયા આગળ રોજ એક બે બે એક બે બે એવી ગાડીઓ અહીંયા આગળ ખાબકે છે. આ તમે જુઓ, આ કાકા ક્યારના લોકોને ધક્કા મારવા માટે અહીંયા આગળ લોકોને બૂમો પાડી રહ્યા છે, પરંતુ અહીંયા આગળ કોઈ નીચે આ કાદવ એટલું બધું છે કે અંદર કોઈ જવા માટે તૈયાર નથી. ખૂબ જ ભારે અહીંયા આગળ હાલાકી વાહન ચાલકોને અને મુસાફરોને વેઠવાનો વારો આવ્યો છે. ખૂબ જ અહીંયા આગળ મુશ્કેલીની અંદર લોકો મુકાયા છે. ઘણા વર્ષોથી આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. લોક માંગ ઉઠવા પામી છે કે વહેલામાં વહેલી તકે અહીંયા આગળ કામગીરી કરવામાં આવે. જાવેદ મલિકનો રિપોર્ટ, KTV news Gujarati.